ભરૂચના દાંડિયા બજાર સ્થિત શક્તિપીઠની માન્યતા પ્રાપ્ત અંબાજી મંદિરે પ્રથમ નોરતે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. આજથી શરૂ થયેલા પાવન નવરાત્રી મહોત્સવના પ્રથમ દિવસે ભરૂચના દાંડિયા બજારમાં આવેલ શક્તિપીઠ અંબાજી મંદિર ખાતે ભક્તોનો અવિરત પ્રવાહ જોવા મળ્યો. મા અંબાના દર્શન માટે વહેલી સવારથી જ માઈ ભક્તો લાંબી કતારમાં માતાજીના દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. અંબાજી મંદિર ભરૂચમાં માઈ ભક્તોના શ્રદ્ધા અને આસ્થાનું મહત્વનું કેન્દ્ર છે. અહીં પ્રતિવર્ષ નવરાત્રીના પાવન અવસર પર વિશેષ સજાવટ કરવામાં આવે છે તથા વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાય છે. આ વર્ષે પણ પ્રથમ નોરતાથી જ મંદિર પરિસર ભક્તોની ભીડથી છલકાઈ ઉઠ્યું હતું. મંદિરના મહંત તથા ટ્રસ્ટીઓ દ્વારા મા અંબાના વિશેષ પૂજન અર્ચન સાથે નવરાત્રી મહોત્સવનો આરંભ કરવામાં આવ્યો. નવ દિવસ સુધી અંબાજી મંદિરે દરરોજ અલગ અલગ ધાર્મિક કાર્યક્રમો યોજાશે. ભક્તોએ માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
આ નવરાત્રિ આજથી પ્રારંભ થઈ છે, એ જેનું શુભ મુહૂર્ત સવારે છ આપણે છ થી સાડા દસ લગીન હતું અને આ વખતે બે તીજ હોવાથી નવરાત્રિ દસ દિવસની ઉજવવામાં આવશે. એમાં આઠમ મંગળવારે ત્રીસ તારીખે ઉજવવામાં આવશે અને નોમ પહેલી તારીખે ઉજવવામાં આવશે અને દસમ બીજી ઓક્ટોબરે ઉજવવામાં આવશે. અને જે પ્રમાણે મોટી અંબાજીમાં નવરાત્રિ ઉજવાય છે, એ જ પ્રમાણે અંગારી શક્તિપીઠ ભરૂચમાં નવરાત્રિ ઉજવવામાં આવે છે.